Welcome back to my channel. Hello, તું પતા હું આવું જરા.
બસ હાલ, બસ હાલો, લ્યો બંધ કર્યો.
આજે હું છું મમ્મીના ઘરે. પાવડર થોડુંક વધારે લાગે. આજે મને તમારાથી એક નારાજગી શેર કરવી હતી મારી. રૂકો, તમે બધાએ મારો વિડીયોઝ જોવો છો બરાબર રોજ. આજે મારા ખ્યાલથી મારા વિડીયોને બારેક મહિના થયા, હવે તો બાર મહિનાથી માથે થઈ ગયા, પણ મને લાઈક નથી આવતા એટલા બધા. એ કેમ? તમે બધા દસ હજાર ધારો કે વ્યૂ હોય અથવા ક્યારેક ક્યારેક પંદર સોળ વીસ, તોય પણ વન કે લાઈક માન મળે છે. એનું કારણ શું છે મને નથી ખબર પડતી કે તમને આટલી અમે મહેનત કરતા હોય તો ક્લિક કરવાનું હોય લાઈક કરવામાં, તો તમે ન કરી શકો એ? પ્લીઝ, એ વસ્તુ મને બહુ આમ હવે બહુ હર્ટ કરે છે કે યાર લાઈક નથી મળતા મને એટલા બધા. હું અહીંયા જઈને તમને કહું, બસ ખાલી તમે ખાલી જોઈ લો.
બબુલી બબુલી દુવારમાં આવી જાય જાય જાય.
એ મારા પપ્પા છે જેની મેન્ટલ હાલત થોડીક સારી નથી. એમ બરાબર છે, બટ એમ થોડુંક છે બધું પ્રોબ્લેમ, તો મેં તમારી સાથે એ પણ શેર કરું. તો પ્લીઝ યાર, તમે બધા મને લાઈક કરો અને સપોર્ટ કરો. દેખાતું હશે ને બધા? એ બાર તમે મારું મમ્મીનું ઘર પણ જોઈ લો.
હાલ ગાડી હાલ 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 હાલ.
ભાભીથી નહીં મલાવી શકું કે ભાભી તો છે જ નહીં. રાઘવ, તું આમ દેખાઈ જઈશ તો મારા વિડીયામાં આવી જઈશ, તું કપડાં પહેરી લે. જગ રૂમાલથી ઢાંકે.
બોલ.
એને જવાનું છે ટ્યુશન, નાટક ફૂલ ફૂલ ચાલુ છે. કપડાં પહેરી લે પછી આવ ને કે મારા વિડીયામાં સ્ટ્રાઇક આવી જાય. રાઘવ પછી
નાગડો ઉગડો ના કાંઈ રાગો મારો કા રાગો
રાઘવ મોટો નથી દેખાડતો, શરમાય છે.
મારો રાગડો ઉગડો.
હાય કહી દે, હેલો મારી યુટ્યુબ ફેમિલી.
હાય વિડિયો કે હાય યુટ્યુબ પે પેલી ઊભી રહેજે, વિડિયો ન થાય.
નથી ઉતારતી.
યુટ્યુબ ફેમિલી, રાઘવની યુટ્યુબ ફેમિલી.
પેલા ચડી પહેર લે પછી આવું હો.
શું કહો છો બાકી? હવે તમે બધા કહેશો કે દીયા તારું ઘર આ તો યાર છે છે. હવે અહીંયા આ મહેનત છે અમારી ભાભીની, મારા ભાઈની બધી મહેનત છે યાર. એમને એમ બધું આ નથી ઊભો રહ્યો અહીંયા કને. પહેલાં એક ઘર લીધું હતું ને હું કને થોડુંક, ત્યારે અમારી ફાઇનાન્શિયલ હાલત થોડી ખરાબ થઈ ગઈ હતી, તો અમે એ ઘર વેચી નાખ્યું હતું જ્યાં હું અત્યારે રહું છું ને. પહેલાં અમે હું જ રહેતા ગણેશનગરમાં જ, મીન્સ હવે બધાને ખબર જ છે શું લકાડું. પછી હું જ રહેતા અને પછી મારા મારી રૂપિયો ડાયલ કહેવાય ને એ ચાલુ ચાલ મીન્સ એ નક્કી કરી નાખ્યું. પછી હું પાંચથી છ વર્ષ માટે છે ને અહીંયા ડીમાર્ટ સાઈડ રહેતી, જે ભુજમાં હશે ને બધાને ખબર હશે. હું અમારું પોતાનું જ હતું બધું, પણ એ મારો ફર્સ્ટ ટાઈમ એક ઘર શિફ્ટ કરવાનો એ પહેલો મકાન હતો અમારો જ્યાં અમે કર્યો હતો. અને પછી અમે ઉहाँ કને થોડોક ટાઈમ રહ્યા, પછી થોડોક અમારો ઘરનો ઇસ્યુ હતો, આમ કહેવાય ને કે હોય બધાની લાઈફમાં એક ચરા એક ડાયખું આવે જે કહેવાય ને, અમારો અમારો ત્યારે હતો. પછી મારા ભાઈના મેરેજ અમે બહુ એટલે બહુ ધૂમધામથી કર્યા, બહુ જ ધૂમધામથી, એમ કાંઈક આમ વધારે જ થઈ ગયો ખર્ચો એ. પછી જેની એ ધૂમધામથી ખર્ચો કર્યો ત્યારે એટલી બધી આમ ન થઈ, પણ ભલે મારો ભાઈ તો નહીં માને, પણ હું એમ માનું છું કે કાંઈક વધારે જ થઈ ગયો તો એ. અને પછી અમે એમાં મારો મારું બસ કરી લીધું ને અમે જ્યારે મારા મેરેજનું બધું, પછી અમે એ ઘર વેચી નાખ્યું હતું. અને પછી પાછા એ લોકો ભાડે, તો અત્યારે આ રેન્ટ ઉપર જ છે હું. પણ આ રેન્ટ ઉપર આટલું સારું મકાન લેવું પણ અઘરું છે ને, તો એના ઉપરથી વિચાર કરી લો કે મકાનનો ભાડો બાળો શું હશે. પણ આમ ભલે મહેનત છે એમાં ના, અફોર્ડ કરી શકતા હોય તો જ લે ને આટલું પણ રેન્ટ ઉપર એમ. અને સારી એવી જગ્યાએ હવે બને જ છે પાછું વૃંદાવન નગરમાં, વૃંદાવન ગ્રીન સિટીમાં. તો હું કને પણ હવે મારા ખ્યાલથી થ્રી બેડરૂમ હોલ કિચન બને છે. હું તો વધારે આનાથી પણ હવે સારું, અને પ્રાઇસ પણ તો બહુ હાઈ હોય. એટલે આ બધું એમને એમ નથી થતું યાર, આના પાછળ અમારી એક આમ બચપનની અમારી જે કહેવાય ને કે આમ મહેનત, મમ્મી પપ્પા સ્ટ્રગલ કરેલી છે, મારા ભાઈ એટલીસ્ટ હજી, મારો ભાઈ તો હજી સ્ટ્રગલ જ કરે, એને એના એના મનમાં મને નથી ખબર, હું તો એમ માનું કે આ સ્ટ્રગલ જ કહેવાય અમારી. હવે મારો ભત્રીજો છે એને મારા ખ્યાલથી ભગવાન એને શાંતિ દે ને આ બધી આ ટાઈપની સ્ટ્રગલ એને ના આવે. તો કહેવાય ને એક બેન ભાઈ માટે એવી દુઆ કરે ને હંમેશા કે ઘણું દે ભગવાન એને બસ. ને હું એવી જરાક ઓ ટાઈપમાં નથી કે શું કહેવાય, ભલે હું વખાણ નથી કરતી, પણ મને માંગવાવાળી વસ્તુને જો ઓછી ગમે. હું મેરેજ કરીને ગઈ છું ને એના પછી મેં કોઈ દી હાથ આમ નથી કર્યો. એ લોકો પોતાની રીતે મને દીધું છે, ઘણું દીધું છે, ખોટું કે એવું મસ્તી વાત કરતા કહું, પણ બધી વસ્તુ હું દેખાવ નથી કરતી કે આ દીધું ને એવો. અને બીજું કે આમ કોઈ દી માંગ્યું નથી, બસ મને મળી જાય છે આપણા જેટલું એકને એક છે. હું પાછી અહીંયા કને મમ્મીના ઘરે, અને મારી ઈચ્છા હતી હું મેરેજ કરવાની, એટલે હાય પણ કરી બધાએ અને બસ ખુશ છું હું. એવો પૈસાનો છે જે છે ઇસ્યુ, એમાં ના નથી, એ હું કાંઈ ખોટું નહીં બોલું, બધાને એમ થશે કે ટોપા મારી દઈએ, એવું નથી, પૈસાનો ઇસ્યુ છે. પણ લવ મેરેજમાં પછી કહેવાય ને કે થોડોક તો નુકસાન હોય ને થોડોક ફાયદો હોય, કાંઈક એવું જ છે.
બધી વસ્તુ સરસ નથી મળતી એમ. મને મારા મને દર્શન મળ્યા એ ઘણું હતું મારા માટે, કારણ કે એને પણ મારા મને પામવા માટે કાંઈક ખોયો હશે, એવી રીતે મેં પણ કાંઈક પામવા માટે કાંઈક ખોયું છે. તો આ એસો આરામ થોડો ખોયો છે, પણ થઈ જશે જે હશે એ. આમ કહેવાય ને, ઝૂંપડામાંથી આપણે મહેલ કરવો એ આપણા હાથમાં છે, પણ મહેલમાંથી ઝૂંપડા થતા હોય ને એ ન ખપે એમ. તો હું હું અને દર્શન એટલા સ્ટ્રગલર, અમે પણ એવા જ છીએ ને કે કરી લેશું અમે પણ અમારો એક આસિયાનો નનકો સરસ મજાનો અને આગળ વધશું સરસ છે. અત્યારે થોડી ઘણી પ્રોબ્લેમ પ્રોબ્લેમ ન કહેવાય, બધું નન હાલ્યા રાખે એમ જિંદગી બસ. તો અત્યારે હું જાઉં છું શિવારા શિવારાધનામાં નહીં, સોરી, આ નરનારાયણ નગર ત્રિમંદિરની સામે છું હું અત્યારે. હું જે ભુજમાં હશે ને એને ખ્યાલ આવી જશે કે હું કયો હું કહું છું. આજે તો હું બસ એમ જ આવી હતી હવા ખાવા માટે. આજે કોઈ કસ્ટમર નતા, તો મને એમ થયું કે હાલો હું મમ્મીને ઘરે ચાલી જાઉં. હું ફોટો પાડી લઉં. હો, પપ્પા આવી ગયા. પપ્પા મારે કાંઈ બોલી બોલશે નહીં ને, કારણ કે કહું મીડિયામાં એમનો ટાઈમ ટુ ટાઈમ બધું હોય, જમવાનું કરવાનું એકદમ. અને બહારે ના નીકળે છે, બહુ ઓછા ઘરમાંથી બહાર નીકળે છે. હું થોડોક બધા છે ઇસ્યુ એમ, મેન્ટલની મેન્ટલી હાલત નથી સારી, જેના કારણે મેડિસિન્સ ચાલુ છે બધી. હું બરાબર હવે તો તોય બરોબર છે, પણ જ્યારે અમે ઉहाँ રહેતા ને, અમે જ્યાં રહું છું અત્યારે સાસરે, હું હતા ત્યારે બહુ હાલત ખરાબ હતી. બસ, તો હું એટલા માટે જ આ વિડીયો બનાવી. પ્લીઝ મને લાઈક કરો અને મારા વિડીયોને જેમ બને એમ શેર કરો. આ મારા દાદી છે, કેમ બતાવું? મારા દાદીને સૌથી પહેલાં ખબર પડી હતી કે મારો ને દર્શનનો લફડો હાલે. ઓ my God, એમનો છે ને, અમે મેં જ્યારે બનાવી હતી ને સ્ટોરી, લવ સ્ટોરી. ઓહો, રાઘવ તો તૈયાર થઈ ગયો. જરાક જોઈ લો રાઘવને. હાલો,
યુટ્યુબ ફેમિલી.
રાઘવના મમ્મી ક્યાં ગયા? તું જા, પછી બોલું, ને તને ખબર પડી જશે. રાઘવના મમ્મી અમદાવાદ ગયા છે. મારા ભાભી, એની ટ્રેનિંગ છે, એ એક્સિસ બેંકમાં જોબ કરતા હતા, હવે એ એચડીએફસીમાં આવશે, તો એની ટ્રેનિંગ હતી તો એના માટે ગયા છે. તો રાઘવને દાદી જ રાખશે એના. મારા ખ્યાલથી પાંચથી છ દિવસનો છે એ ટ્રેનિંગ, તો અમદાવાદ છે એ. ઓ, અમારો રાઘવ એવો લાગે કે કાલા ટીકા કરવા પડે. હે, ટીકા કરવા પડે. કેમ કરે દાદી? અહીંયા કરે. એ બાય બાય કહી દે, બાય બાય કહી દે.
પડી જશે. બઢિયા.